વડોદરાના પદ્માવતી શોપિંગ સેન્ટરમાં આવેલી રેલવે બુકિંગ ઓફિસ આગામી સોળ એપ્રિલથી બંધ કરી દેવામાં આવશે વડોદરા શહેરની મધ્યમાં આવેલ પદ્માવતી શોપિંગ સેન્ટર દૂર કરી અહીં હેરિટેજ સ્ક્વેર બનાવવાના આયોજન અંતર્ગત ઇમારત દૂર કરવાની તજવીજ પાલિકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે ત્યારે પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે કાર્યરત રેલવે બુકિંગ કાર્યાલય આગામી તારીખ સોળ એપ્રિલથી સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે જેથી અહીં બુકિંગ કરાવવા આવનાર મુસાફરોને હાલાકી વેઠવી પડશે શહેરની મધ્યમાં હેરિટેજ સ્ક્વેર બનાવી વડોદરા શહેરની એક હેરિટેજ સિટી તરીકેની ઓળખ પુનઃ સ્થાપિત કરવાના હેતુસર તંત્ર દ્વારા કાર્યવાહી ચાલી રહી છે જે મુજબ પાલિકાએ પદ્માવતી શોપિંગ સેન્ટર દૂર કરવાની પ્રક્રિયા હાથ પર લીધી છે આ માટે અહીં દુકાન ધરાવતા તમામ વેપારીઓ સહિત સરકારી બિન સરકારી કચેરીઓને પણ તેઓની જગ્યા ખાલી કરવાની તાકીદ કરવામાં આવી છે અને આ માટેની નોટિસ પાઠવાઈ ચૂકી છે के अंतर्गत पद्मावती शॉपिंग सेंटर खाते आवेल रेलवे बुकिंग ऑफिस आगामी तारीख 16 अप्रैल थी मंगलवार थी बंद करी देवा अवश्य दिक्कत है हो सब बहुत सारे पब्लिक है बिहार यूपी साइड के बहुत सारे उड़ीसा के जाने वाले जो भी पब्लिक है उसको टिकट के लिए फिर परेशानी होगी वो लोग को जाने के लिए कुछ मिलते नहीं ट्रेन नहीं मिलती है तो ट्रेन कम है ऊपर से एक टिकट ये बंद हो जाएगा तो फिर और पब्लिक लोग यहाँ पे त्रास होंगे उसके लिए और इतना लंबा सफर है कोई खड़े होकर इतने दूर तक नहीं जा सकता है सर इसीलिए इसे बंद नहीं करना चाहिए इसे रहने देना चाहिए સોળ તારીખથી સાહેબ લોકોને આ બંધ કરવું ના જોઈએ માણસને રાહત મળે છે ટિકિટ કરાવવાની માણસ દૂર દૂરથી આવે છે અહીં અહીંને ટિકિટ કરાવીને એમને એમને આ સ્ટેશનથી ટિકિટ મળે જ નહીં એમને એમના કરતાં વધારે અહીં અહીં કરતાં તો વધારે લોકો ત્યાં ઊભા હોય છે એમના અહીં તો અહીં ટિકિટ લાવીને માણસોને રાહત મળી જાય છે બીજું કંઈ નહીં એટલે આ તોડવામાં ના આવે મહેરબાની કરીને મેં ચાર ટિકિટ લેવાય મારી મમ્મીની મારી બેનની મારી વાઈફની અહીંથી ટિકિટ મને કન્ફર્મ મળી જશે મેં રાત્રે આઠ વાગ્યાનો ઊંઘું છું તાત્કાલ માટે આઠ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગે પાંચમો નંબર મારો આવ્યો છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર